નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, વાત કરવાના છીએ આજે જે તહેવાર આવી રહ્યા છે મિત્રો, હવે ટૂંક સમયની અંદર તહેવાર નિમિત્તે રાશન કાર્ડ ધારકોને વધારાનું અનાજ છે તે મળવાપાત્ર થશે. દોસ્તો, ખાસ કરીને રાશન કાર્ડ ધારકો છે તે આ વિડીયો પૂરો જોવે, જેથી તેમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તમામ રાશન કાર્ડ ધારકો છે મિત્રો, તહેવાર નિમિત્તે કોને કોને મળશે સિંગતેલ, તુવેર દાળ, છાણા, ખાંડ અને મીઠું, આટલી વસ્તુ દોસ્તો મળવાપાત્ર થશે. કેમ કે હવે ઘઉં ચોખા બે મહિના મળશે નહીં. તો ખાસ કરીને રાશન કાર્ડ જે લોકો ધરાવે છે તે એક વખત ખાસ કરીને આ વિડીયો પૂરો જોઈ લે, જેથી મિત્રો તમને ઉપયોગી થાય. તહેવાર નિમિત્તે કોને મિત્રો આટલી વસ્તુ છે તે મળવાપાત્ર છે તેની આપણે વાત કરવાના છીએ. તો દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું રાશન કાર્ડ ધારકો માટે ખુશખબરી આવી છે. અંત્યોદય અને બીપીએલ રાશન કાર્ડ ધારકો માટે ખુશખબરી સામે આવી છે. આવતા મહિને તહેવારને લઈને તમને મળશે મિત્રો આ લાભ. આગામી દિવસોમાં તહેવારોને ધ્યાનમાં લઈને અંત્યોદય તેમજ બીપીએલ કાર્ડ ધારકોને વધારાનું રાશન છે તે મળવાપાત્ર થશે. મિત્રો, આવનારો મહિનો છે આ હાલ મિત્રો સાતમો મહિનો શરૂ છે. આઠમા મહિનાની અંદર ખાસ કરીને તહેવારો આવી રહ્યા છે મિત્રો. શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો આ શ્રાવણ માસની અંદર જન્માષ્ટમી જેવા મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. આ તહેવારોને લઈને બે કાર્ડ ધારકો, જેમ કે અંત્યોદય એટલે કે એ એ વાય અને બીપીએલ, આ બંને કાર્ડ ધારકો છે તેમને મિત્રો અહીંયા વસ્તુ છે તે મળવાપાત્ર થશે, તેમને વધારાનું અનાજ છે તે મળવાપાત્ર થશે. જેની અંદર કઈ કઈ વસ્તુ મળશે તેની વાત કરીએ તો કુટુંબ દીઠ કિલોગ્રામ ખાંડ, એક કુટુંબ દીઠ મિત્રો કિલોગ્રામ ખાંડ આપવામાં આવશે. એક લીટર સિંગતેલ એટલે કે એક સિંગતેલની મિત્રો એક પાઉસ આપવામાં આવશે, એક કિલોનું, એક લીટરનું. એક કિલોગ્રામ ચણા આપવામાં આવશે, સાથે સાથે કિલોગ્રામ તુવેર દાળ અને મિત્રો એક કિલો ડબલ ફોર્ટિફાઈડ મીઠાનું વિતરણ કરવામાં આવશે. તો આ મિત્રો આવતા મહિને વસ્તુ મળવાપાત્ર છે તે માત્ર અંત્યોદય કાર્ડ ધારક એટલે કે એ એ વાય કાર્ડ ધારક અને બીપીએલ કાર્ડ ધારક જે લોકો ધરાવે છે તેમને આ બે વસ્તુ મળવાપાત્ર થશે. ત્યાર પછી જોઈએ મિત્રો તો કે અંત્યોદય રાશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉથી જ ઘઉં અને ચોખાનું જૂન અને જુલાઈ બે હજાર પચીસ માસમાં વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, જે લોકો એનએફએસએ નિશાળ હેઠળ એ એ એપીએલ કાર્ડ ધરાવે છે તેવા લોકોને અગાઉ એક સાથે બે મહિનાના મિત્રો ઘઉં ચોખા છે તે આપી દેવામાં આવ્યા છે અને તેવા લોકોને હવે છે તે આ લાભ મળવાપાત્ર થશે નહીં. અંત્યોદય કાર્ડ ધારક છે, બીપીએલ કાર્ડ ધારક છે તેવા લોકોને આ વસ્તુ મળવાપાત્ર થશે.
દોસ્તો, વાત કરીએ તો કે રાજકોટની અંદર કુલ પાંચ નવી વ્યાજબી ભાવ દુકાન ખોલવા માટેનો ઠરાવ કરવામાં, એટલે કે નવી વ્યાજબી ભાવ દુકાન ખોલવા માટેની એક અહીંયા એક નોટિફિકેશન મળી હતી, એ હું તમારા સમક્ષ દોસ્તો રજૂ કરી રહ્યો છું. કેમ કે રાજકોટની અંદર જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે તમને મિત્રો ટૂંક જ દિવસની અંદર, થોડા દિવસોની અંદર રાહત મળશે, કેમ કે પાંચ નવી વ્યાજબી ભાવ દુકાન ખોલવાનો ઠરાવ છે સરકાર સામે રજૂ કરવામાં આવ્યો છે. રાજકોટની અંદર ટોટલ ત્રણ લાખ બાવીસ હજાર ત્રણસો ને સાઠ એનએફએસએ રાશન કાર્ડ અંતર્ગત તેર લાખ સત્તર હજાર ત્રણસો ને બ્યાસી લાભાર્થીઓ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ અનાજનો લાભ મેળવે છે. તેમજ પરપ્રાંતીય અને આંતર જિલ્લાના એનએફએસએ રાશન કાર્ડ ધરાવતા કુલ પંદર હજાર છસો ને સાસઠ લાભાર્થીઓ જૂન માસની અંદર one nation one ration card યોજના હેઠળ જિલ્લામાંથી લાભ મેળવેલ હોવાનું જિલ્લા પુરવઠા અધિકારીએ જણાવ્યું. એટલે કે મિત્રો, one ration one nation one ration card યોજના છે તેના હેઠળ તમે કોઈ પણ જગ્યાએથી ખરીદી શકો છો.
આ યોજનાની અંદર દોસ્તો છે તે one nation one ration card યોજના હેઠળ જિલ્લાની અંદર કોઈ પણ બહારના નાગરિકો રહેતા હોય તે પણ ત્યાં અનાજ લેતા હોય છે. તેવા અધિકારીએ જણાવ્યું કે આવા ટોટલ પંદર હજાર છસો ને સાસઠ જેટલા લોકો છે તે પણ આવો લાભ લઈ રહ્યા છે. આ ઉપરાંત ગયા જિલ્લાની અંદર પુરવઠા અને નાગરિક સલાહકાર સમિતિ બેઠકની અંદર રાજકોટ જિલ્લામાં કુલ નવી પાંચ વ્યાજબી ભાવની દુકાન ખોલવા અંગે ઠરાવ છે તે સરકારને રજૂ કરવામાં આવ્યો હતો.